કેવો છે એ ખાતો તમારે ઓલો કાલે હતો ને એ જ ખોલી કે એને બોલાવો.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર એકો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ એકાવન બાવન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેર સો પાંચ સિત્તેર એકોતેર ઓગણએંસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ
જવાબદારી આવશે ફૂલ.
બત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા ત્રણ વાર હરિયર બસો બત્રીસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ આઠ એકા બાર તેર સો પાંચ સિત્તેર એકોતેર ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું
બસો ને બત્રીસ
ત્રણસે માં નહીં આવે એ ભાઈ, તું ઉભો રહે તમ તારે વિયોદામાં.
છન્નું રૂપિયા બસો છન્નું છન્નું રૂપિયા બસો સત્તાણું ત્રણસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા બસો ત્રણ ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાપુ ભાઈ તો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બોલું ના બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ સિયારામ ત્રણસો ચોત્રીસ
ત્રણસે ને એક કરો એના પંદર. આને પૂછી, તું ને પૂછી લ્યો. ત્રણસો ચોત્રીસ.
ત્રણસો ને ચોત્રીસ રૂપિયા, ત્રણસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ છે. ત્રણસો ચોત્રીસ,
બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ ત્રેપન ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એક મિનિટ ઉભા રહ્યો તો.
એકતાલીસ.
ચોપન આપણે કાંઈ ઉતાવળ નહીં. ચોપન મોજ કરો તમે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકા પાંચ તેરસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર એકોતેર સીડી બસો એકોતેર
આમ જોવો, માલ જોવો.
બસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. બસો એકોતેર, બસો એકોતેર,
બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો બાવીસ થોડું હોય તને બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ આઠ એકા પાંચ તેર ચોપન અઢીતેર એકોતેર એકોતેર પંચાવન પંચાવન અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી મનહર બસો
ઉભે રહો, ઉભે રહો. સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ.
બસો ને છ્યાસી.
હાલો, ચૌદ થેલી મૂકજો ભાઈ, સુપર.
બસો ને પચાસ પચાસ રૂપિયા બલભાઈ બે પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા.
એ ભાઈ, સારું છે યાર.
બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સત્યાવીસ આઠત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર સત્તર અઠા સાઠ એકસઠ બસો એકસઠ એકસઠ ને ત્રણ વાર પાંચ બસો ને એકસઠ રૂપિયા
સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો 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 ભાઈ, લઈ જાવી આવો. હાલો ભાઈ, બ્યાસી ઠેલી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો બે બે પાંચ દસ પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બસો બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન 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 રૂપિયા ચોપન પચાસ ચોપન રૂપિયા બસો ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ ત્રેપન ચોસઠ ચોસઠ બીજા ને ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર એક બસો ને ઓગણસિત્તેર રૂપિયા
સારું છે ભાઈ, બ્યાસી બ્યાસી. સારું છે, સારું છે. હાલો એક છે.
બાવન
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બસો એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ અઠાવીસ
ભાઈ.
હાલો અશ્વિનભાઈ.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન દોસો બાવન ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને બસો એકસઠ ત્રણ વાર નવરંગ બસો ને એકસઠ રૂપિયા. હાલો ભાઈ, ભાઈ એકસો પચાસ માં લઈ લો ભાઈ, એકસો પચાસ પચાસ રૂપિયા જોઈ લો ભાઈ.
સજુભાઈ હાલ છે? સજુભાઈ
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન પચાસ ચોપન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ છ રૂપિયા ત્રણસો ને છ છ રૂપિયા બોલ ભાઈ છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા છ ભાઈ કોઈ ત્રણસો છ ને સાત આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર ત્રણ વાર મનાર ત્રણસો ને બાર રૂપિયા બસો રૂપિયા રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક બે બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર
કે તમ ગયો देखता हूँ.
तीन सौ बारह गया.
तीन सौ बारह.
બસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે પાંચ છ નવ
ભાઈ તારે વીડિયા
वीडियो कॉलिंग ले करिए अभी.
અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો
એક એક પાંત્રી પાંત્રી
લાવો ભાઈ, થેલી લાવો.
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકતાલીસ એ ભાઈ ત્રણસો એકતાલીસ એકતાલીસ
હાલો ભાઈ, પાછળ લઈ આવે. ઉભા રહીજો ભાઈ, ઉભા રહીજો.
ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકતાલીસ એકતાલીસ ત્રણ વાર સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર ને હોળ હોળ રૂપિયા હોળ હોળ રૂપિયા ત્યાં છે સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ ત્રણસો પચીસ ને ત્રણસો પચીસ પચીસ રૂપિયા પચીસ હે બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન પચાસ સાઠ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક હે ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા સબાઈકો ત્રણસો એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠા સાઠ ત્રણસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર છ પાંચ ચાર છ છ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બા પંચાસ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું ત્રણસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને નેવું નેવું ને ત્રણ વાર હિરેન ત્રણસો ત્રણસો રૂપિયા સબાઈકો ત્રણસો બોલો ભાઈ કોને ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા સબાઈકો ત્રણસો ને ભાઈ થોડી ઝડપ રાખો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો
જોને આ ખોલવો નહીં ભાઈ, ઉભા રહીજો ભાઈ. સાઈડમાં માલ આવશો સુપર. સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હાલ હારું છે સાઈઝમાં ઉભા. માલ સુપર છે ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એકાણું એકાણું બાણું બસો બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ને ત્રણ વાર બોન્ડ ત્રણસો રૂપિયા એક એક રૂપિયા બોલ ભાઈ તો ત્રણસો એક બે બે ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો ને બાર બાર રૂપિયા બોલ ભાઈ તો ત્રણસો ને બાર બે ભાઈ તો ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા ત્રણસો ને તેર તેર રૂપિયા તેર તેર ને
એક મિનિટ, એક. લાવો મારો વીડિયો ઉતારવો. સારું છે ભાઈ મેહુલ. બોલે બોલે સારું છે ભાઈ.
ત્રણ હચાવી અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠા સાઠ ત્રણસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર છ પાંચ આઠ છ છ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બા પંચાસ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું ત્રણસો ને નેવું નેવું રૂપિયા.